આભમાભમા આભમા એકતા દોને સુરબે દિવા દિવેલીમાં કોને પુર જોતું કોઈના બિલ નું આવે એવા તેજ એમાં દિવેલ કોણ પૂરી આવ્યું હશે સાહેબ દુલાકાગની એક કવિતા છે ને કે દરિયા તણો ક્યારો કર્યો તો એનો કુવો કેવડો હશે અને એનો કોષ હાંકડા નારી ખેડૂત ક્યાં હશે બે બે મસાલો ઉભો મસાલી ક્યાં છે સૂર્ય બે મસાલો હાથમાં લઈ અખિલ ઊભો ક્યાં હશે તો કે ધરતી ઉપર તો કે ધરતી તણો પીંડો કર્યો તો ધૂળી લાવતો ક્યાંથી હશે અને જગ ચાક ફેરવનારી કુંભાર બેઠો ક્યાં છે હે અને હવે સાંભળજો ભાત ભાતની ભાત ભાતના બુટા કિરા તો દરિયાની કિનારી કંઈ સાફ છે ધરતી ઉપર ભગવાનને ભાઈતું પાડીને ગામડા ક્યાંય નદી ક્યાંય નાળા ક્યાંય ક્યાંય તો કિનારી અને આ બીબા ઘીરે કેટલા હશે રંગરેજી કેવો હોય છે સાહેબ આ વિશ્વમાં કોઈની એક અણહાર નો આવે વિજ્ઞાને સાબિત કરી દીધું અંગૂઠાનો ફિગર એક નથી વિશ્વમાં એ એ રંગરેજી કેવો હોય છે અને છેતરે નહીં છેતરાયના અબજોનો આળથીઓ દી છે સાહેબ એક તો કોઈ દી કોઈનાથી છેતરાય નહીં અને કોઈને છેતરે નહીં છેતરાય નહીં નકર આપણી ફૂલ તૈયારી છેતરવાની સાહેબ ભગવાનને આ મંદિરે લગભગ છેતરવા માટે જાય છે વચ્ચે વાત દઉં વિભીક્ષણ મળવા આવ્યા ને રામને ત્યારે રામને વિભૂક્ષણ મળવા આવે એટલે રામના મોટામાંથી શબ્દ નીકળી ગયા સાંભળજો આઈ એ લંકેશ ઈજ ક્ષણે લંકા આપી દીધી બોલો સુંદરકાંડના પાઠ કર્યા છે ને ખબર છે આઈએ લંકેશ લંકા દઈ દીધી અને પછી સુગ્રીએ દલીલ કરી કે પ્રભુ તમે લંકા દઈ દીધી લંકા દઈ દીધી તો કા કે હજી રાવણ ના હાથમાં વખત છે કાલ હવારે એને સુમતી આવે કુમતી માંથી અને તમારા પગમાં પડીને કાલ કે કે ત્રાહીમાન શરણાગત શું તો કે તો અયોધ્યા દઈ દઈશ પણ એને અહીં તો આવવા દે બના માણસ તને એમ ને કે મેં લંકા દઈ દીધી હવે રાવણ આવે તો હું શું દઉં હું લંકા દઈ દઉં ભાઈ મારી અયોધ્યા આપી દઉં જે લંકા લીધા પહેલાં લંકા દેવાની મિત્રો જે તૈયારી કરે અને જે હવે અયોધ્યા આપવાની તૈયારી કરે એ રામને મંદિરે હું તમે જઈ આપને દેતા ક્યાં આવડે છે અટાણે તો નોટુનું ચલણ આવ્યું પહેલાં તો પરચૂણ આવતું પાંચયાન દશિયાન એવા અને મંદિરે જઈને જબાના ખિસ્સામાં થા કે દસ્યું ગોતે હવે જાજા પરચૂણમાં દસ્યું પકડવું કેમ પછી આમ કરકરિયા જોવે આમ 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 આ આ લાહી પાવલી પટ મૂકી દે લાહુ આઠાણી પટ મૂકી દે લાહુ રૂપિયો પટ મૂકી દે કર કરી અહીં આવ્યા નથી ને દહીયું કાયજું નથી સાહેબ અને રામના મંદિરમાં ઘા કરે તે રામને મંદિરમાં એક જ વિચાર આવે મૂર્તિમાં કે હું તો મૂર્તિમાં જડાઈ ગયો ને કે રાવણ પછી તારો જ વારો હોય ભલા માણા તું તારા ખીજામાંથી કટાઈ ગયે દહીં આના ઘા કર્યું મારી પાસે હે એવ છેતરાય નહીં છત્રાયના અબ્જોનો આરતીઓ દિશે તો હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો છે કહે કાગ સર્જક સરપનો કેવો કઠણ ઝેરી છે કલ્પના તો કરો તમે દુલા કાગ લખે છે કે ત્રણ વેત્રો હરપનો બોડિયું મને તમને જીભડી અડાડી જાય અને લીલું કાસ શરીર કરી નાખે એનો સર્જનહાર કેવો જેરી છે કોઈ દી કલ્પના કરી તમે કહે કાગ સર્જક સરપનો કેવો કઠણ જેરી છે અને સુગંધી પવન લહેરાવતો હરી કેવો લેરી છે સાહેબ હે બાકી છેતરાય નહીં છેતરાયના અબજોડનો હાડતીઓ દિશે હિસાબો સૌના છેતરે બહુ સાહેબ માણા બહુ છેતરે એક જણો દુકાને જિંદ કે છત્રી છે તો કે હા શું ભાવ રાખ્યો છત્રીનો કે ચાલીસ રૂપિયા તો કે ચાલીસ રૂપિયા હોય બહુ મોંઘી તો કારે કેટલા આમ લેવી તો કે મારે તો પાંચ રૂપિયા આમ લેવી તો તો એમ કહીને મફત લીધા તો તો બે દેજો તો બે છત્રીઓ એને દીધી એને એમ કે આ દાંત કાઢે તો છત્રીઓ લઈને ભાઈ ગયો તો વાહે વેપારી મોર છત્રીઓ વાળો બાજોડીયા જાય ઢાલો રૂપડ્યો બસ સ્ટેન્ડ ઉધી જોડ્યા ગયા બસ સ્ટેન્ડ સુધી એ બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી છત્રીઓ તો બસમાં ચડી ગયો પણ બારીએથી મોઢું કાઢીને એટલે વેપારીને કે સારું થયું વાહે જોડ્યા નકર બસ વહી જાત મારી આ મારા ગામડાની એક આ બસ છે આ એક જ ગાલિયા લઈને જ રખડવું છે એને ક્યાં વાત છે સાહેબ ગાલિયા લઈને જ રખડવું છે દુકાને ગણાય જો કાપડની દુકાને હવે તો વાંધો કે પહેલાં તો કાપડની બેહે બેહે એટલે શું કહે ખબર વેપારી કે ચા પીશો કે કોફી તો કે બે પી બે કોફી ચા બે બે પછી તાકા બતાવે આ તાકો આ કાપડનો તાકો પછી પૂછે કે સિગરેટ કે પાન તમાકુ કે સાદું તમાકુ પાન ને સિગરેટ બે ભલે ભલે પછી પાછો બીજો તાકો જોઈને પૂછે કે આનો શું ભાવ રાખ્યો તો કે આનો પચાસ રૂપિયાનું મીટર તો કે મને ન પહોંચાય એર કંડિશન ઉનાળો હોય ને એર કન્ડિશન દુકાન હોય એટલે ટાટો થઈ ગયો હોય હા પાન ખવાઈ ગયું બીડી પીવાઈ ગઈ ચા પીવાઈ ગયો અને પછી કે મને પચાસ રૂપિયાનું મીટર ન પોહાય કે તમને કેટલાનો પહોંચાય તો કે મને પાંચ રૂપિયાનું પહોંચાય તો કે એ અમને ન પાય તો તો આ લ્યો આ માલ તમારો ભાઈ હા અમે આઈ લ્યો વેપારીથી કાંઈ થાય પણ શેરની ઉપર સવાર શેર મળી જાય ને તૂકા કાઢી નાખે રેડિયાવાળાની દુકાને ગયો કે રેડિયાનો શું ભાવ રાખ્યો તો કે એને વેપારીને ખબર હતી કે આ તલિયાના ભાવથી માગે છે એટલે એક હજાર રૂપિયા કીધા રેડિયાના તો કે એક હજાર રૂપિયા ન હોય રેડિયાના તો કે તમારે કેટલામાં જોઈએ તો સો રૂપિયામાં સો રૂપિયા જ કિંમત હતી એની કે સો રૂપિયામાં જોઈએ તો હા તો હાલો ઉપાડો હવે ક્યાં જાય હાલો હાલો ઉપાડો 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 હવે શું કરે કે ભાઈ આમાં બધા સ્ટેશન પકડાય તો કે આમાં બધા સ્ટેશન પકડાય વેપારી કે એમ તો કે બસ સ્ટેશન પકડાય તો કે એ ન પકડે તો રેલવે સ્ટેશન તો પકડી દયો તો કે એ ન પકડે તો મારે પોલીસ સ્ટેશન પકડી દયો તો કે યેય ન પકડે તો મારે શું કરવા મારે તો ત્રણ સ્ટેશનના જ કામ છે મારે બીજું કોઈ સ્ટેશન જ જોતી નથી જેતરાય નહીં જેતરાય ના હબજોનો આરતીઓ દીસે હિસાબો સૌના રાખતો છેઠિયો કેવો હશે હે મોજ મારે હું મોજ મારે હું મારે ગુ રે મોજ મારે મોજ મારે મલચી છે એનું નામ પ્રભુદાન ગઢવી છે બેય ભાઈઓ છે બહુ સારું તબલું ઉગાડે છે મંજીરામાં મહેશ ગઢવી છે જો ગઢવી છે આજ લે ગઢવી મહેશદાન પ્રભુદાન વિખુદાન એક મનોજ મકવાણા છે જો મંજીરામાં હવે આ મજીરાની એક વાત તો બહુ આમ હવે કરતા નથી ભાઈ ખોટું લાગે એટલે પણ આ તો બે પાસ થઈ ગયા મજીરાવાળા વગા મજીરા વગાડે ને એની હગાયુમાં બહુ તકલીફ થાય છે ઘડીકમાં ન મેળ પડે કારણ કે હામાવાળા પૂછે કે મૃત્યુ ધંધો હું કરે તો હું કેવું એને હવે આ વગાડે તો કહેવાય નહીં મજીરા વગાડે એમ કહી તો કે હું અમારે મજીરા વગાડવા એની આવી નહીં પણ આ તો બધી પાસ થઈ ગયા છે પણ પાંચ પાંચ રૂપિયા ભારના મજીરા સૌરાષ્ટ્રનો કલાકાર વગાડતો તો હેર હેર હોનારા કરીને દેખાડે સાહેબ મુંબઈમાં સાહેબ એક જણો મને કે પ્રોગ્રામમાં ઇન્ટરવ્યુમાં આવ્યો મને કે તમે તો હું ગાયું હું બોલ્યા મેં કાંઈ સાંભળ્યું જ નહીં મેં કે તમે હતા ક્યાં મને કે હામાં જ બેઠો હતો પણ મેં કીધું કાં તો સાંભળ્યું નહીં કાં મને હું તમારા મદિરાવાળા હું જોયા કર્યો એને માથા માથામાં કઈએ લાગે કંઈ લાગે કંઈ લાગે કંઈ લાગે લાગવા જ ન દીધું મને એમ લગવા લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય એને તો રોજ થયું હોય આ હે પણ મહત્વની કડી પછીની એક કડી પછી મારે એક તમને પ્રસંગ કેવો છે એ કહું હાસ્ય રસ છે ને એ ડાયવર્ઝન છે એને હાઈવે નો કર નાખાય સાહેબ હાસ્ય છે ને એ શાકમાં મસાલા બરોબર છે અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નાખાય તો તો મીઠાનું શાક કર્યું મેલ કે રીંગણા ને ખેમ લાગે હાસ્ય રસની મર્યાદા છે કે લાય બોલે તો ઈસળગે નહીં એમાં કાલ ઝાંકી ધારે લાઈ વડે તોય સળગે નહીં મારા પ્રભુએ એવા કાલ ઝાંકી ધારે અને દરિયો ખારો ને વીરડો મીઠો એને એવા દાખલા દીધા રે દરિયો ખારોન ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે લાઈ બળે તોય સમજે નહીં લાઈ બોલે જોઈ ચલું એવા કાળ જા ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા દે જ મારેજ મારે ચારે અલગ ધણી ની ભોજ મારે પૂરે

આ પ્રાણ છે પ્રાણ અમુક જગ્યાએ હો આખી વાર્તા કરો તો એક જગ્યાએ પ્રાણ હોય આખું લોકગીત ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય આખી ગઝલ ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય નાજીર દખૈયાની એક ગઝલ છે કે બે હાથ ને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી સાહેબ પરિવાર સાંભળજો બે હાથ ને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી સા હાલ થયા છે પ્રેમી ના કહેવાની કશી જરૂર નથી એ હાલ તમારા કહી દેશે એક સેથી માં સિંદુર નથી એની પ્રાણવાન કરી કઈ છે હે કે જે દિલ માં દયા ને સ્થાન નથી ને વાત ન કરી દિલ ખોલી ને જે દિલ માં દયાને સ્થાન નથી જ્યાં વાત ન કરી દિલ ખોલીને એવા પાણી વગરના સાગરની નાજીરની કશી જરૂર નથી સાહેબ પાણી વગરના સાગર પાણી વગરના સાગર સમાજમાં બહુ હોય જો ઘણા નથી આપને કહેતા કે મારું કામ પડે તે ઉગાડે પગે વહી આવજો તો બૂટ પહેરીને આવીએ તો હું વાંધો ચપ્પલ પહેરીને આવીએ તો તને હું વાંધો નહીં એની ઈચ્છા છે કે પહેલાં ઉગાડ પગો થા અને પછી મારી પાસે આવ્યું અને માનો કે આપણે ઉગાડ પગા થાય ને પછી ત્યાં જઈને કહીએ કે હો રૂપિયા ઉચ્ચીને દયો તો માથું માગી લે પણ હોર રૂપિયા નથી હે એ પાણી વગરના સાગરની નાજીરને કસી જરૂર નથી કારણ શું કારણ સાંભળજો કારણ એ કે જે સ્થાન લઈ આવીને જે સ્થાન લઈને આવ્યો છું ને એ સ્થાનની ઈજત રાખી છે જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઈજત રાખી છે અને માનવતા પૂર્વક જીવીને ઇજત રાખી છે કેવી કેવી કવિતા કરો જે માનવતા પૂર્વક જીવીને ઇન્સાનની ની ઈજ્જત રાખી છે મારું નાવ ડૂબે છે મજતારે તે પર હસો તટના વાસી એ સમુદ્રને કિનારે ઊભા છો એ મારું નાવ ડૂબે એમાં તમે દાંત કાઢોમાં હસોમાં મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હસો તટના વાસી મે મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઈજ્જત રાખી છે અને ગરવાખરી વહેંચીને પણ મહેમાનની ઈજ્જત રાખી છે સર હે આ પ્રાણ છે પ્રાણવાન કડિયા હે કે ગોતવા જાવ તો મળે નહીં ગોતો અભિમાનનો અહંકારનો આકલો ઓઢી લખમણભાઈ તમેને ગોતવા જાવ તો નો મળે હે

તો હા તો રાણા ને એક સમાચાર આપજો ને મીનાબાઈ સમાચાર મોકલાવે છે અમારા ભગુભાઈ રોહડિયા લખે છે એ જી રાણા ને કેજો એની મન મનમાં નો રે મીરાબાઈ કે ફરી ઝેર મોકલે જે દ્વારિકા વાળો મારો આવશે મારા આત્મા ને એનો છે ઇતબાર